મહેસાણામાં દળ સંસ્થાઓ અને સંગઠનોનો સામૂહિક કેન્ડલ માર્ચ સાથે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પર્યટકો પર થયેલા હિચકારા આતંકી હુમલા બાદ આખા દેશની જનતામાં ભારે શોક અને રોષ દેખાઈ રહ્યો છે. દેશમાં ઠેર ઠેર શ્રદ્ધાંજલિ અને વિરોધ પ્રદર્શનો સાથે હુમલામાં જીવ ગુમાવનારા મૃતકોના હત્યારા આતંકીઓ અને આતંકવાદ સમર્થકો વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગ ઉઠી રહી છે. ત્યારે મહેસાણામાં ગાંધીજીની પ્રતિમા પાસેથી મહેસાણા જિલ્લા હોમગાર્ડ દળ, ખેતીવાડી ઉત્પન્ન સમિતિ બજાર મહેસાણા, Lions Club of Mehsana, Giants Club Mehsana, Shri સાર્વજનિક કેળવણી મંડળ અને એસપીજી દ્વારા મહારેલી સ્વરૂપે ઐતિહાસિક કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ સહિત દરેક જ્ઞાતિ ધર્મના લોકો જોડાયા હતા. કેન્ડલ માર્ચમાં જોડાનારા દરેક દળ, સંસ્થા અને સંગઠનો દ્વારા તોરણવાળી ચોકમાં મીણબત્તી પ્રગટાવી મૃતકોની આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. મુસ્લિમ મહિલાઓએ પણ શ્રદ્ધાંજલિ રેલીમાં જોડાઈ આતંકીઓ અને આતંકવાદ સમર્થકો સામે વિરોધ સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તદુપરાંત ઇસ્કોન મંદિરના હરિભક્તોએ પણ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સાંસદ શ્રી હરિભાઈ પટેલ, એમએલએ શ્રી મુકેશભાઈ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી તૃષાબેન પટેલ પણ હાજર રહ્યા હતા. Bureau report, Ashish Patel, Mehsana.
હું લાયન્સ ક્લબ મહેસાણા પ્રેસિડેન્ટ શ્રી પટેલ સુરેશકુમાર તરસીભાઈ. કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં અમે આજના જે મારે નિર્દોષ લોકોને માર્યા ગયા એના વિરોધમાં આજે એમના આત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિ આયોજન કરી રહ્યા છીએ.
આશરે કાશ્મીરમાં ગત 22 તારીખના રોજ જે નિર્દોષ નાગરિકો સહેલાની ગયા હતા આખા દેશમાંથી, એ લોકોની આતંકવાદીઓ દ્વારા જે નિર્મમ હત્યા થઈ છે અને એમાં પણ આ વખતે પોતાનો ધર્મ પૂછ્યો અને પછી હત્યા કરી છે, એના વિરુદ્ધમાં અને એ લોકો જેમની હત્યા થઈ છે, જેમને જાન ગુમાયા છે, એમને આજે અંજલિ આપવા માટે, એમને આત્માને શાંતિ આપવા માટે મહેસાણાના સૌ સર્વજન, સર્વ સમાજ, અલગ અલગ મંડળો દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ દેશભક્તિ માટે અને જે લોકોના પોતાના સ્વજનો ગુમાયા છે, પ્રભુ એમને આ આઘાત સહન કરવાની શક્તિ આપે એના માટે બધા ભેગા થયા છે અને અંજલિ આપે છે. આ એ જ કાર્યક્રમ છે.